બે દાડા ભાડા પૂરી થવા થઈ ગયા છે. લાઈટ હવે રાહુલ કંદુમ બીજા ભુવન લાવવો પડશે ને મટડા હું કાં રાહુલ કંદ લાવવા જડો તારા. ઓલો રાહુલ યો કર્યો થારું નથી, ઠંડી એ ચીવી પડે. રાહુલ યાર શું કરે તો
હવ કોઈ નહીં, બેઠો છું.
તને ખબર નહીં આપણે બાધા પૂરી થઈ ગઈ છે?
ઓય
તો લાવું છે ભોપાન વળી લેવા.
લેડો તારે તો હેડો.
હેડો તાર આવશે તો ખરા ને?
ઓય
હેડો તાર. ઓલા ભુવાય કોમેડી થયો.
ઓય
આવરા
હવે આયા ને
સારું કહેવાય.
બે વટા ભાઈ બહુ થાય વાત થાય બસ.
તો પાદા એ ભૂવો મારો ઘરે નહીં, દિલ્હી જો મારો.
હમ તો
તો શું કરું છું? ભૂવો છે મારી જોડે એક બીજો હડમન નો છે આંકડા.
તું આ વખતે ફરક તો કઈ પડ્યો નહીં, દુઃખ તો એનું છે મારે.
તો હડમન ના ભુવાને બોલાવો. તો
હનુમાન નો તું એ હતો તો એ કશું શું નહીં મારતો.
હું તો શંકર નો હતો, પણ
એટલે આવું ને હા શંકર નો
હડમન નો ભૂવો પાછો ઘરે નહીં. તમે આયા તો છો દિલ્હી જો
તો બીજો તમારો સાહેબ આવડમાં નહીં
છે ને હડમન નો ભૂવો છે, પણ એ આંકડા વાળો
ઈ બોલાવો તાર ના તમારે પણ આવવું પડશે બા.
ઉભા રહો. હાડે તો હાજીને દઈ દે.
થોડું એમ કરો, હાથ નહીં જાય ફોન વળી ગયો લપા કાકા.
લે
અને ઈ એક તો હું
અને કદાચ ને આવે તો ચાલ આવે.
ઈ તો ભાઈબંધ છે આપણો. હડો
હા તો હેડો ને નહીં આવે તો તમને મુલા આપડા પા ઓલી ચેવા હેડે રા
ઈ તો થોડું ખાણું પડે.
એ અમને હેડ છે ને હમણાં.
ઈ તો બધા
આ ફુ
ભુવાજી, આ કાતરીને ધોકા ચમ રાખો છો?
અરે આ પરખારી હે, આ શું કરે?
કાતરીને ધોકા ચમ રાખો છો?
આ તો બે હમણાં કૂતરો હડકાયા છે એટલે બેહો બેહો.
તમે જ નહીં હડકાયા છે ને?
કૂતરા ના મારો છો?
ના ના, તમે બેહો બેહો.
બે
કૂતરાના રેવા ગણે છે ને આ અત્યારથી.
બેહો અહીં. ભૂવો લીધો પણ શંકરના ભૂવો છે ગમી એ બીહી હે.
હા, શંકર તો ગમે અહીંયા બે.
મહેમાન લે પણ ગયો.
બસ તે આ પીને આવ્યો ખાલી.
ચમે હતા મહેમાન?
થોડું ગભરાયા તો.
સારું ખારું છે.
શું હતું?
આ એક શંકરનો ભૂવો ને કર્મનનો ભૂવો તમે ઓળખતા હશો ને?
ઓવે, હનુમાન નો બોરી માર ભાઈ થી.
હીરા આયા હતા. હવે તમારા ભાઈ અમારા ઘરે આયા હતા રે.
હા.
તે ઓલો હરમનનો ભૂવો રહ્યો ને એ આઈને અમારી પાહો થતો રહ્યો.
ઓવે. ક્યાં?
મારતો કે પાડો વીગણો પહેલાશી
ઓવે, એને પમદાડો પાડો વીણો હાસો.
તે તો જતો રહ્યો. અને આ શંકરને ભૂયો મારી જોયું હતું રડી.
હા. એટલે શું શું?
અને બે દાડાની ભાત હાલી હતી. આ બીજો દાડો ઉજ્યો છે એટલે હું આવ્યો.
હા, એવું છે, જોવાનું છે એમ ને?
હોય હોય
હાર તો પાળિયા કાઢો આપડી થાર.
બોલો.
હાડો
હડો તો થાર ક્યાં પડી?
હાડો લેતા.
આ રોડો તાર
હવા તે હરજી લઈ દઉં કે ના લઈ દઉં ક્યાં તો ઓડ બોલી થારની હવા ને હરજી.
હા તો તું પંચર પાડીને આયા. હા લીન જોતો ને હવારમ.
મુચા લઈને જો છો.
હાર તો હેડો હેડ તને કાતર લે ને પેલું કૂતરું હડકાય શું થી તો લેતા હાડો લ્યો ઈ તો આવશે ચેડી.
અલા તમારે પાવલી હું તો છું.
સાચી વાત.
અલા આવ્યો છું, હવે આવી ગયો.
આ ગયા.
વાહ.
બોલી પોહલી ભરાવો, પોહલી ભરાવો, પડો લાવો.
હા ચપ હવે તું હેડ દ્યો
હા હા પોત જો ભુવન.
પહોંચી ગયા ને.
ઓવે.
હવે એક વાત બોલ, આ ઘરમાં પેન તો સંપલ નહીં કાઢતા લ્યો. હવે એને શું કેવું?
પણ દુઃખ દુઃખ નો વસ્તા શું હોય?
હેડો
હે
પાટચા
આ જો પાડતો અહીં મેલી નતા આયા તા
બે હતા.
આ શું પડ્યું છે?
સાગર.
કેમ શા કરતા?
આ શંકર ના ભોગ સાગર નું હોવું.
મુચા કંદર મુચા
એ મૂર્ખા આબરૂ ઘટાઈ ત્યાં તો.
કહું કે ના ચાલે, માર તો કે શંકર નો ભૂત, માર તો કે સાગર ચાલે.
એટલે પણ એ કમા વગર ધોઈ ખોટું ના ચાલે આપડે તો. આવા કોઈ દાડો લઈને જાય આવા ધતંગ ના કરતો તું ના આવતા હોય ને તો શંકર ના આવું કરાય.
આ બે દો. હારું બે દુઠા તમે ભાઈ.
તો પછી કેમ કા બેહારો બે હોય
એટલે પણ આ મહેમાન આ ઢોલી શાટ મળે મને લાગ્યો પાછો.
એ ભોપો રે ભોપા ઓલું કરતા.
એ તો બે ભલે લાગતો લાગે થોડું માન તાર ઉડી દે.
કોઈ તમારા ભાઈઓ છે તો એને હાથ વાતે ને
ઓય ફોન કરો તો
કરો હેડો તાર ફોન. દેખ લાયો કે નહીં?
દેખલું લાઈન ને વેશી ઉપર લાઈન તમે પી જો.
તું જતો નથી કરી દે આબરૂ કઢાઈ મારી.
જતો જતો રહો ના યા જતો રહો પૂરું શું તમે
ના ના બેસ બેસ મને થોડીક બીક લાગે બીક. તમારે કોઈ હશે ને ભાઈઓ ઈયન તો હાદો હાદો ગિયન કેટલા વખત કર ફોન.
બે રે ફોન કરી દો તો ચાલે ને.
દેખલા હું જુગાડ કરતા હું
હવે તું છે અહીંયા કોકના ઘરમાં ઉલ્યો
તો બધું માટે
હલો
આ બનાવી લાવી વાળો.
લે આમ ના કર તું કોકને એવું લાગશે કે અરે ચોરીઓ કરાય
હલો
ના ના દેશી જુગાડ
એમ. હારું લાડો રાખ.
પેલા ઘંટી આમ કરતા.
હલો જોરાજી આવતું રે, ભોપા આવી ગયા છે ને કાળો દિન લેતા આવતું. હાર તો હટાવો. હારું ઘણી વાર ના કરતા. હારું આવે રાખો.
અરે
એટલે એક તો પ્રેમજીએ ફોન કર્યો, અડધી રાતે સુઈ રહેવાના કીધું. મને ખબર હતી ઓલા ભોપા આવવાના હતા. એને ભોપા ભોપા તો ઘર ધોળું કરી લેશે કે ધોઈ લેશે. કાળુજી, એ કાળુજી, કાળુજી,
અલે ઉઠીએ.
ચમ તને આટલા ટૂંકા પાડું છું તે?
મને લાગે કૂતરું કૂતરું આવ્યું.
એટલે ઓલા પ્રેમજી ને ભોપા આયા છે.
ચમ આવ્યો?
શ્રીગંજ જવું પડશે પાછું.
ઈ અમારા બેટો કઈ ઘડી કઈ ભોપા બોલાય બોલાય કરે છે.
હમણાં કાલ તો બોલાય હતા, કાલ પમદાર તો.
પાછી ભાતમ તાની જાય છે.
હલે હેડો તાર જાય
તો આવું પડશે ને, ફોન કરે છે ના ના કે ઉષા
છે. નામ તારામ કર્યો તો.
મારા મારા તો કાળુજી એ તો અડધી રાતે સુઈ રહેવાના જતા, શું કરવાનું?
હા, અડધી રાતે ભુવા બોલાવે. હાલો, એ ભુવા પેલાથી આઈને બેહી ગયા.
એટલે એમ સમજાય સમજાય થાય કીકીને તમારા દાંત ઘસી ગયા કે માનતા જ નહીં કોઈ. બુવાજી
આ કોણ એવું છે?
માર ભાઈ બોલી.
હવે અમારે એટલે મને હા ભાઈ ઓછું આલ્યો વેણ આવે જોઈ લે હડો.
હે પ્રેમજી,
એન વેણ
હા
ચમ થોડા ભુવા બદલાય બદલાય કરે છે?
હા, છે છે
લે પણ આ ભુવા
પાવડિયા અડી ખકડાનો ચીડ મેલ તું હવે. કીધું આવે વધાવો વેણ કર્યો.
હમ વેણ છે
તમારે કાક નડે છે કોણ? આ આવે વધાવો હેડો તારા લે. અલ્યા કોણ તું બંધ કર ને એમ
છે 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 વધાવો
માતા રજા તો આલે છે.
ભુવાજી અમારે તો કઈ નહીં નડતી, એમ નડતું શીખર.
ભુવા તમે એક ભૂલ કરો.
હા, બોલો.
આ છે ને તમે વધાવો આવ્યો ને તે બધું આમ કા લાઈન મેળવાનું, બધું ભેગું ના કરવાનું.
હા? પણ તમારા માણસોને ક્યાં ખબર પડે છે?
પણ તમે હાથમાં લાઈન રાખો પરું.
પણ અમારી દુઃખ જ નહીં, અમારે શું, અમારે શું રોર આવે? કોઈ રોર આવી જ નહીં.
ઈ હારી વાત.
ભુવાજી તમે ચી વાત આવે તો ઓલું શંકર વાળું ના કરતા, ઓલું કે અમારે શંકર આવે આશી રાત બિહારી બેન થાક વડે
હા, હડમન આવે. એને શંકર નહીં આવતો, એ પી જાય ને એટલે શંકર ના બહાના કરે છે, પૈસા સારું કરીને આલ્યા જ નતા ને રૂપિયો.
હા કઈ કઈ ખબર જ પડતી નહીં. આખો દાડો ભુવા બોલાવીને ધોળી હેડે છે.
તમે હાલો તો હાલે ટોટા હેડો તા શરૂઆત કરો.
છે.
એ હાર તો હેડો તાર. હા,
એટલે દર્શન તો કરો તમે તો ઢોર ઢોર નાખ નાખ કરો.
વગાડ હેડ તાર પાવડિયા.
પણ હું તો માનતો જ નહીં આ ભુવા ભુવા ખોટા પડે આર્યા ભુવા પર પાવળિયા.
આવો મારા ઉભા રહો, ઉભા રહો. આ તમાર ભાઈ છે ને
હમણાં બે હજાર રૂપિયા ભુવો લઈને જતો રહેશે ને બે હજાર બે હજાર રૂપિયા
હોય
સમજાય છે તું રેડી?
પાવળિયો લઈને જતો રહે.
તમે તારે એને બધે
જેમ કે તું હડમન ઋષિ બન્યો ને તો પાછ મેળ નહીં આવ્યો.
તમારે હાલમાં જેટલો દેરો હોય ને દેતો બધા એના ચીડી મેલો. પણ એટલે ઈ નથી યારો માર ભાઈ છે, પણ હું તો હોય
કેમ એમ? એવું છે? પાવડિયા વગાડ કુ. આ પાવડિયા મરલ છે તઈ વગાડ દઉં.
મને નથી આવડતું.
એ હડમન આવ્યો લે મુ
ભલે તું ભલે
શું ભલે હટ તો હટ કરતી મોડું થાય.
એ ધોવાનું છે તું કરતો નહીં, બીજું બીજું કરે.
જો કુ વધાવો છે લ્યા.
હોય બતાવો હાસા.
શેનો વધાવો?
હોય
તો તમે રહ્યા ને તમારું નામ પ્રેમ છે ને?
હમ હોય હોય છે.
તો તમે એક ભૂલ કર.
નો
તું પાવળિયો છે
હોય ને તારે શું બે માણસ
એટલે આપણે ખબર ના પડે, હડમન આવ્યો એટલે બંધ કરાય.
તો ખમા ખમા કેવું પડે ઈ તો પેલા.
પણ મને તો બે બે નહીં તમને ગમતા કેમ, પણ આ શું કરે શીખર,
આને સમજાય છે તું
તને ધોણો તોય નથી આવડતો સરખું.
અલ્યા તાર કન હોય એટલી માતા મિલ દીકરી.
તું હડમન આવ્યો ને તારા પડ્યો છે ઉલી મકા લઈ
તું તાર તાર એટલા હળમનો એટલા મેલતી હતા.
એમ વગાડ કો પાવળિયા વગાડ, વળી પાછું આવે હેડ.
હા, હવે સારું લાગ્યું થોડુંક કોલ સાડી એટલે.
લે હડમન આ કો તારી લે
આ તો બે બે ભલાયા તું
લે પ્રેમજી, આ તમારો એક જ દુઃખ છે, વધાવા કોણ નક નાખો એક કોણ છે બોલો.
હા, શું છે છે બતાવો.
પાવળિયા મરી ગયો છું, વગાડ કન કો.
ઘડીક ખા પોતોડ
લે પ્રેમજી, આ પ્રેમજી
એ
હા,
વધાવા આવે ને તો એક વાત કહેવી તમને
પણ તમે તો ઉછળો છો સુધી ભાઈ પડે પાસ.
પ્રેમજી.
હા,
છે ને.
અલ્યા હડમન ને બધા શંકર તો હું આવે.
એટલે પણ આ ભુવોની કે રાખીને માનવું પડે
તું તારા મનથી તો વિચાર કરી.
ના આવે.
હીરામાં તો પાછા હજાર રૂપિયાના માગે ક્યાં દીમાં, એના કરતા પહેલથી પ્રેમથી સમજાય ઘર ભેગા હાટતા કઈ પડા.
પાછા હજાર રૂપિયા માગે ને તો તો લાફડા.
હા લાફડાવા ના ભુવા ના મરાય.
આપણે શું જેમ જૂઠું બોલે એટલે શંકર હનુમાન ના ભુવા ના જૂઠું કેમ બોલે?
વળી લે તું.
ખમા કોતાર બંધ કરું એમને થોડી કરવાનો.
એટલે આ વધાવો આલુ રાસુ તને ખબર એટલી પડવી દો એલા. તો પ્રેમજી તારે ભે ઘોડાને ઘોડીઓના બચ્ચા લાગે છે ને એનું એક જ કારણ છે.
હા, હોય હા થા શું છે?
તું ઓલા ડોક્ટર લાવ્યો છે ઘોડાનો, ભેંસનો લાવવાનો તો તારે ડોક્ટર
એટલે આપણે મેં તો પેનો જ લાવ્યો હતો, ક્યાં ઘોડાનો લાવ્યો?
ભુવા દઈએ તમારે ભૂલ થાય છે કે
ચિયા ડોક્ટર ને તે લાવ્યો તો બોલો તારે હેડો તમે કેવા.
સવારી ભુવારી હવે કેટલું રહ્યું?
હા બોલો બોલો. ઉવાદીન તમે નામથી બોલાવો એટલે શું કહેવાય?
હા, એ તો નામ થોડુંક યાદ આવી ગયું.
આ બોલો બોલો.
હવે કેટલું રહ્યું છે?
મેં તમને કીધું તો ખરી, હવે કાંઈ બીજું તમારે પૂછવું હોય તો પૂછી શકો છો.
ના, હવે તો કઈ
ભુવા દે તમા તમારા કારણે તો હાસા ભુવાનો કોઈ વિશ્વાસ નહીં કરતું કેમ.
હા એટલે તમે શું આ ભુવાન ચેક કરવા માંગો છો એમ ને?
તાર
કરી લો તાર ચેક, હેડો તાર.
આમાં હું ચારમાં તાચી તો તારી એક કલમ નહીં આવી જાય કે.
તારે જે ચેક કરવું ને કઈ લે હેડ તાર. તું એ ચારનો વિરોધમાં ફરેલો છે ને.
અરે આ મારા બેટા હવે છે ને ભોંઠાના ભૂસા નહીં રહે છે.
સાચી વાત દોરા તું તો પાઠું લઈ આય અને એનું પકડી લાવ હેઠા ભાઈ.
હમ હા તો હું ભોંઠું લઈ તો
હો
હે
ખાલી એમ ઘણી ધોણા કે.
હારું, હું ઘોડા ઉપર ચડી પાઠું લાવ.
ભુવાજી
આ મારા બેટા એમ એમ કરીને હાસા ભુવાનો કોઈ વિશ્વાસ ના કરે. પેલા તો પેલા ભોંઠે મોઢે લાફડાવા છે.
જો તાર કાળથી તમાર બાયડિયા છે વેણ કો.
કેમ દીદી પકડો તારા
હા, પકડો કરો, પકડો, ઊભા કરો ઊભા કરો ઊભા કરો.
લે શું છે?
વાત હાલ ના ઊભા કરો ઊભા કરો.
લે પણ શું છે? એ
બે સેકન્ડ લાવ. ઉભો રહો દોરા ઊભા રહો, પકડ
પેલા તો
લે પણ છે શું તમારે?
હરખે કરો. કઈ નહીં, ઊભા જ રહો. તમારે હું પકડો, તમે હાથા ભુવા છો, ખોટા ટ્રાય મારો.
ગેમ ચાલવી.
હું તો હા છું એ મને તો હા.
હા,
પ્રેમજી, આવાના થોડા આ ઘણો ભોપો વાના થોડો કોઈ.
હા હા, એ આમ કા લાવો, આમ કા એને આમ કા લાવો,
પણ એ મારા શું વાંક છે?
પેલા સ્વાદ ઉપર
આમ કા લાવો, આમ કા પકડો, હાથ પકડો.
અલા એ એ બુડો મેલી ગયો.
એ હુઆરે તમારું દુકાન.
અરે મેલી ગયો, પણ મેલી ગયો.
હવે આને બેસવાનો.
અરે
એ બોલે, એ બોલે.
આમ કા લાવો, આમ કા લાવો, અધી અધી
બસ.
અલા મે અરે મેલી ગયો.
માના તા ઘડી નહીં મેલવાનો માના તા.
અલા મેલો કે અલા મેલો તમારે.
બસ એ હવે
તમે આવાના આવા કેટલા લૂંટ્યા કે પેલા?
તારા એક હાથ હતો ને મેં દયા કરીને તો તને હડમાં નહીં મેલ્યો ને ક્યારે મેલ્યો?
પેલા પેલા તું મારી વાત સાંભળ. તે આવાના આવા કેટલા તે આવા કેટલા ગામમાં દોડા કરી આવા?
બોલ. અલા પણ મેં તો કોઈ નહીં લૂંટ્યા.
તારે શું કરવા આવ્યા તારા?
હું તો અહીં જોવા આવ્યો હતો.
કેમ જોવા આવ્યા?
ઉભો નથી નહીં મોન તો દોરા આ શું
અલા પણ હાથો તું તો કહો તમે કોક કહો હેડો તાર શું કહેવા માંગો છો?
તા
પચાસ હજાર લેવા આવ્યા હતા.
મને ખબર હતી તમે આયા તા નો. મેં કોઈ દોરડો કરવા તમે આયા છો.
લે હું હાથે હાથે તમને વાત કહું, પાવળીઓ મને લીધે મને થોડું દાવા જો હાથ કહું.
હા, પાવળી ને તમે બી એક લેવા છો, એકબીજા દોરડા કરો છો.
એ મેલો.
આ પાવળિયો જ મારે વાંધો કરીને નતો જાવ હજી બે પાણા.
એટલે હાથ મને થોડું દાવા જો. એ મન તો દાવા જો. મેં તો હાથ થોડું કીધું ને તમને પચાસ હજાર રૂપિયા પાવળીઓ કીને આવ્યો તો.
શું આ શું કીધું તે?
પણ પેલા તમે મારી વાત સાંભળો. તો તમારી વાજે હાસા ભગવાનનો કોઈ વિશ્વાસ નહીં કરતો કેમ?
એટલે પણ એ તો પૂડો પાવળીઓ તમે કોક સમજાવો, મને દાવા જો. હું તો આ ધતીને કોઈ દાડો આવતો
તમે આ ગરીબોના દોયડા કરવાના.
પાવળિયા ને હજી તમારે મારે બે પાણા તોડવા.
કેટલા તમે દોરડા કર્યા આટલે કડે
મેં તો કોઈને નહીં કર્યો. મને દાવા જો તમે. આ એક
એમને એમ કે ઓલા રવિજીની બેન માફી માંગો પછી પ્રેમજીની બેન.
મારે
sorry sorry very very
પગે પગે જ પગે.
પાવળી આડદી પર હું આદે નહીં કાલે નહીં.
ના ના એ નહીં નહીં પાવળી આ ના બેસો અને પછી
થોડો.